વાવ થરાદ જિલ્લાના સુઈગામ તાલુકામાં એપીએમસી બનાવવા માટે સરકારશ્રી દ્વારા દસ એકર જમીન ફાળવવામાં આવી. વાવ તાલુકામાં બે હજાર તેરમાં વિભાજિત થયેલા સરહદી સુઈગામ તાલુકામાં પ્રાંત કચેરી, તાલુકા સેવા સદન, સિવિલ કોર્ટ, મહિલા આઈટીઆઈ કોલેજ સહિત અનેક સરકારી કચેરીઓ બની છે. સુઈગામ તાલુકામાં ખેડૂતો હેરાનગતિ ભોગવી રહ્યા છે, કેમ કે તાલુકામાં કોઈ સહકારી માર્કેટ યાર્ડ ના હોવાથી તાલુકાના ખેડૂતોને પોતાની ખેત પેદાશોના વેચાણ માટે સુઈગામ તાલુકાના ગ્રામ્ય વિસ્તારથી ત્રીસથી એંસી કિલોમીટરના અંતરે આવેલ ભાભર, વાવ, રાધનપુર કે થરાદ માર્કેટ યાર્ડમાં જવું પડી રહ્યું છે. ત્યારે માર્કેટ યાર્ડમાં મનકમને પોતાનું અનાજ વેચવા ખેડૂતો મજબૂર થાય છે. ત્યારે વાવથી અલગ થયેલા સુઈગામ તાલુકામાં બે હજાર સોળથી એપીએમસી કમિટી કાગળ ઉપર કાર્યરત છે. ત્યારે એપીએમસી બનાવવા માટે બે હજાર સોળથી સરકારમાં જમીન માટેની રજૂઆતો કરવામાં આવી હતી. છેવટે એપીએમસીના ચેરમેન મહાદેવભાઈ ચૌધરી અને બોર્ડ ઓફ ડિરેક્ટરના સભ્યોની સતત મહેનતના પરિણામે વાવ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના સાથ સહકારથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સુઈગામ તાલુકામાં નવીન એપીએમસી બનાવવા માટે દુધવા નજીક દસ એકર જમીન ફાળવવામાં આવતા હવે સુઈગામ તાલુકામાં પણ ટૂંક સમયમાં નવીન માર્કેટ યાર્ડ બનશે એવી ખેડૂતોએ આશા વ્યક્ત કરી હતી. જેમાં દુધવા નજીક બનનાર નવીન માર્કેટ યાર્ડ થકી તાલુકાના ખેડૂતોને નજીકમાં ખેત પેદાશો વેચવા માટેનું બજાર ઉપલબ્ધ થશે અને સરકારની ખેડૂતલક્ષી વિવિધ યોજનાઓનો પણ લાભ મળશે એવી આશાવાદ એપીએમસી ચેરમેન, વાવ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર તેમજ તાલુકાના ખેડૂતોએ વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, વાવ થરાદ.
સુઈગામ તાલુકાની અંદર બે હજાર સોળથી ખેડૂતોની માગણી હતી અને ખેડૂતોને પણ અ, અવારનવાર એમનો જે માલ વેચવા જવો હોય તો ભાભર જવું પડે, રાધનપુર જવું પડે, વાવ જવું પડે અને ખૂબ હેરાનગતિ હતી અને લોકોની માગ હતી ખૂબ જ. આ વિસ્તારને એપીએમસીની માંગ હતી. એ માગને ધ્યાનમાં રાખી અને જે ખેડૂતોને સુઈગામ તાલુકાને જે એપીએમસી દ્વારા લાભો મળતા હતા એ પણ ખાલી બે હજાર સોળથી કાગળ ઉપર હોવાથી એ લાભો પણ મળતા ન હતા. અને એ વાત સરકારશ્રીની અંદર આપણે જ્યારથી આપણું વા વિધાનસભાનું કમળ ખીલાવ્યું છે ત્યારથી આપણી સરકાર આપણા ઉપર મહેરબાન છે. આપણને નવો જિલ્લો આપ્યો, તાલુકો આપ્યો અને સાથે સાથે સુઈગામ તાલુકાના ખેડૂતોની રજૂઆતને સાંભળીને આપણને એપીએમસીની જગ્યા પણ ફાળવી છે. એટલે તમામની માગણી હતી, એ માગણીને ધ્યાનમાં રાખી આપણને સરકારે ખૂબ બધું આપ્યું છે અને હજુ પણ સરકાર ખૂબ બધું આપશે. એટલે તમામની માગણી પૂરી કરી છે અને એપીએમસી માટે આપણને ચાર એકર જેટલી જગ્યા ફાળવી છે અને હવે દરેક જે એપીએમસીના લાભો છે, ખેડૂતોને મોટો ફાયદો થશે અને ખેડૂતો માટે હંમેશા એપીએમસી કાર્યરત રહેશે અને સરકારશ્રી જે નિર્ણય લીધો છે એ ખૂબ સારો લીધો છે અને બધાની માગણી પૂરી કરી છે, તો સરકારશ્રીનો આભાર.
આજે સુઈગામ તાલુકા માટે ખૂબ ખુશીનો દિવસ કહેવાય. સુઈગામ તાલુકો છેલ્લા ખૂબ સમયથી એક રાહ જોઈ રહ્યો હતો. એ વિસ્તારના મારા ખેડૂતોની ઈચ્છા હતી કે અમારું પોતાનું પણ માર્કેટ હોય. એ ખેડૂતો અલગ અલગ જગ્યાએ માલ વેચતા હતા. જે ખરેખર જે લાભ ખેડૂતોને મળવા પડતો થતો હતો એપીએમસીનો, એ મળતો નહોતો. બે હજાર ને તેરમાં તાલુકો નવો નવરચિત વાવમાંથી અલગ થયો. બે હજાર સોળમાં નવી એપીએમસીની વાવમાંથી અલગ રચના થઈ. ત્યારથી એમણે જમીન માટેના પ્રયત્નો શરૂ હતા અમારા બધાના. છેલ્લે સરકારમાં અમે જમીન માટેની ફાઇલ ચલાવી. આઠ દસ મહિનાની મહેનત પછી આપણા વિધાનસભાના અધ્યક્ષ, બનાસ ડેરીના ચેરમેન, એમનો ખૂબ આભાર માનવો પડે આ વિસ્તાર વતી મારે કે એમણે આપણને જગ્યાની ફાળવણી એટલી ઝડપી કરાવી કે ખરેખર હમણાં ક્યાંય સહકારી માળખાને જગ્યા નથી મળતી. એમની જોડે અમે ગયા અને સાહેબને વાત કરી કે સાહેબ, અમારા સુઈગામને એપીએમસી માટેની વ્યવસ્થા તમારે કરી આપવી પડશે અને અમને જગ્યા તો આપવી પડશે. તો એમણે કીધું કે તમે મથો, હું મદદ કરીશ. પછી અમે ચાલુ રાખ્યું અને ત્યાં છેક ફાઇલ સીએમ સાહેબ સુધી પહોંચવામાં સાહેબે ખૂબ મહેનત કરી અને સાહેબનો જે ભાવ હતો, અમે જ્યારે જઈએ ત્યારે સાહેબ એમ કે મારું સુઈગામ આવ્યું એમ, એનો ભાવથી સાહેબનો હતો, એ એ લાગણીથી સાહેબ જે મથ્યા છે, એટલે સાહેબનો ખૂબ આભાર. આપણા સીએમ સાહેબનો પણ ખૂબ આભાર કે એમણે આપણને ઝડપી આ ફાઇલને ચલાવીને આપણા સુધી એ જમીન પહોંચાડી અને આ વખતે અત્યારે આપણને લગભગ બે ત્રણ દિવસ પહેલાં જ આપણને જમીનની મંજૂરી આપી. દુધવા પાટિયાની, દુધવા બસ સ્ટેન્ડની બાજુમાં એ આપણને જમીનની ફાળવણી કરી છે અને ત્યાં સારું એપીએમસી, આખા રાજ્યનું સૌથી સારું એપીએમસી બને એવી ઈચ્છા આપણે અધ્યક્ષ સાહેબે વ્યક્ત કરી છે અને એ ઈચ્છા અમે બધા, અમે બોર્ડ ઓફ ડાયરેક્ટર ને હું સાથે મળી અને એ ઈચ્છા અમે પૂરી કરશું.
શું ફાયદો થશે એપીએમસી નજીક થવાનો?
એપીએમસી નજીક થવાથી ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થશે. અત્યારે ખેડૂતોને આમ તો ખેડૂતો વિચારે કે અમારું પોતાનું એપીએમસી નથી, બધા લોકો આપવા માટે જાય તો એ પોતાનો માલ ભાભરમાં વેચે, કોઈ વાવમાં વેચે, કોઈ થરાદમાં વેચે, તો એક તો બધા ખેડૂતોને નજીકમાં થશે. અને આ સેન્ટરની જગ્યા એવી છે કે પંદર કિલોમીટરના અંતરમાં લગભગ બધા ગામ આવી જશે, તો પંદર કિલોમીટરમાં બધા લોકોને એ પણ ખેડૂતોને ફાયદો છે. બીજું, અત્યાર સુધીમાં જે એપીએમસીના લાભ મળવાપાત્ર થતા હતા એ તો કોઈને અમારા સુઈગામને તો આપણને મળતા નતા, કારણ કે પોતાનું એપીએમસી હોય તો મળવાપાત્ર થાય, તો એ લાભ સૌથી વધારે ખેડૂતો હકથી માગી શકશે અને પોતાનો લાભ લઈ શકશે એમ.
નવા વર્ષના સૌને નમસ્કાર, રામ રામ. તાજેતરમાં જ અમારા સુઈગામ તાલુકામાં દુધવા ગામે બસ સ્ટેન્ડ પાસે રાજ્ય સરકારે માર્કેટ યાર્ડ બનાવવા માટે જમીન ફાળવી છે. એના માટે હું રાજ્ય સરકારનો, શંકરભાઈ ચૌધરી સાહેબનો, સ્વરૂપજીના સહયોગનો, ખેડૂત સુઈગામ તાલુકાના ખેડૂતો વતી, હું તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન વતી દરેક સરકારનો અને અમારા શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે અથાગ મહેનત કરીને અમે વર્ષોથી આ માગણી માટે લડતા હતા અને અમારા સક્રિય ચેરમેન મહાદેવભાઈ ઘણા વખત ઓટા ખાધા ગાંધીનગરના અને શંકરભાઈએ ખૂબ મદદ કરી અને તાજેતરમાં જ જમીન ફાળવી. એટલે સુઈગામ તાલુકાના ખેડૂતો વતી, હું પણ એક ખેડૂત પુત્ર છું, એના વતી સુઈગામ તાલુકા વતી રાજ્ય સરકારનો, શંકરભાઈનો, સ્વરૂપજીનો, દરેકનો, આમાં નામી અનામી દરેકનો આભાર માનું છું. અમારા વર્ષો જૂની જે માગણી હતી એ સંતોષાય છે, એટલે ખેડૂતોને નવી એપીએમસી સુઈગામ તાલુકામાં બનશે એટલે ખેડૂતોને ખૂબ પરિવહનની, માલ વેચવાની અને એક સારા ભાવથી વેપારીઓ એની ખરીદી, ખેડૂતોના માલની ખરીદી કરશે એટલે ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થશે. એના માટે હું ખૂબ આભાર માનું છું. શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પહેલું તો સરકારનો ખૂબ ખૂબ આભાર કે વર્ષોથી આપણે એપીએમસીની જગ્યા માટેની મોગણી કરી રહ્યા હતા, પણ સંજોગો વસાત આપણે લેટ થતા હતા એના અને હાલ જે દુધવા પાટિયા પાસે આપણને દસ એકર જમીન સરકારે ફાળવી છે, એટલે જે આપણે ભાભર વાવ જવું પડતું હતું એના બદલે આપણે દસ કિલોમીટર સુધી જઈ અને ખેડૂતોને ખૂબ બધો મોટો ફાયદો થશે અને સારું એવું ત્યાં માર્કેટનો વિકાસ થશે. એ બદલ સરકારશ્રીનો, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને આપણા મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબનો ખૂબ ખૂબ આભાર કે આપણને અહીંયા સરકારમાંથી જમીન અપાવી તે બદલ ખૂબ ખૂબ આભાર.